સુરતના કોસાડ આવાસમાં શનિવારે મોડી સાંજે થયેલી હત્યાના ત્રણેય હત્યારાઓને અમરોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. ઘટના H1 building પાસે રમતા બાળકોને લઈને બની હતી. મળતી માહિતી મુજબ, કોસાડ આવાસ ખાતે H1 બિલ્ડિંગના દાદર પાસે રમતા બાળકોને લઈને થયેલા વિવાદ દરમિયાન ત્રણ યુવકો ભારે આવેશમાં આવી ગયા હતા અને પિતા પુત્ર પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં પુત્રને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું. જ્યારે હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત પિતા હાલ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ અમરોલી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસે ઝડપી કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. હાલ પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ ચાલી રહી છે અને ઘટનાને લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોક અને આક્રોશનો માહોલ ફેલાયો છે. પોલીસ દ્વારા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.